તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? આપણે આવી ગયા છે આપણી વારીએ. આ છે આપણી વારી. આ જાય છે બાપા, માં કરે છે કલ્પેશભાઈ અમારા કામ. અહીંયા આપણે વારીએ બાંધ્યા છે બળદ, ગાય, વાં છે ગાડું. આ બળદ, આપણી છે ગાય, વાં છે ગાડું. અહીંયા એક બીજો બળદ બાંધ્યો છે. અહીંયા આવ્યું એક ઢારિયું છે. આપણે આપણે એક ઢારિયું હોય. આપણે પૂગી ગયા છે વારીએ. અહીંયા આવ્યા હતા, પૈરું હતું હાટી. અહીંયા છે આપણી મોટર. આ છે આપણી વાવ. અહીંયા છે વાવ. અહીંયા છે આ બળદુને પાણી પીવાનું કુંડી. તો હાલો મિત્ર, હાલો મિત્રો, આપણે આવી ગયા છે વાડીએ. ને વાડીએ આવે ને તો માંડવી તો જો આ છે આપણી માંડવી. અહીં માંડવી ગોઠણ ગોઠણ સામે ઊભી છે અત્યારે આપણી માંડવી. અહીંયા વાવેલી છે બધી નારિયેલી આપણી વાડીમાં. આ છે લીમડો. અહીંયા સામે જોવું તો પવન ચોખ્ખો એક ફોરે છે. આપણે આવી ગયા હતા વારીએ. વારીએ અહીંયા માંડવી હતી બધી ટોપના પેટની. આ બાજુ વાવલ છે આપણો ભીંડો. આ બાજુ વાવલ છે આપણો ભીંડો. અહીંયા ઊભા છે આપણા બાપા. અહીંયા છે મકાઈનું છોટું. વાહ, માંડવી એટલે માંડવી ઊભી હો.
હું વીસ નંબરની વાત કરી છે, હુયા દેખાડવા.
આ બધી છે વીસ નંબર માંડવી. જયરું ઉપારો બાપા ઉપારે છે આપણું માંડવીનું જયરું એક.
ત્યારે આગળ નહીં. આ જો ભાઈ હુયા, જો ભાઈ, આ જો, આમ જો ભાઈ હુયા, વીસ નંબર માંડવી હો ભાઈ.
અહીંયા છે આપણા માંડવીના હુયા. આપણે છે વીસ નંબર માંડવી વાવેલી, વીસ નંબર માંડવી છે. હવે આપણે જાય છે માંડવીમાં ચક્કર મારવા. આપણે જાય છે માંડવીમાં ચક્કર મારવા. અને માંડવી છે આ ગોઠણ ગોઠણ સામે ઊભી છે. વીસ નંબર માંડવી છે આપણી. ગોઠણ ગોઠણ સામે માંડવી ઊભી છે આપણી વીસ નંબર. એ વાં એક કેરનું ઝાડ છે ઊભું છે. બાપા જાય છે. અહીંયા નારિયેલી છે, કેર છે, આ બધું છે. આપણે જવાનું છે સામે હેઠે. એમાં સામે હેઠે વાવ છે, ઓયરી છે. તો હાલો મિત્રો, અહીંયા આપણે લાઈન સાંધવાની છે. અહીંયા બાપા આપણે છોરા છે રબર, અને પછી આપણે કરવાની છે મોટર ચાલુ કાલે. તો બાપા અહીંયા મારે છે લાઈનમાં હાંધો. બાપા મારે છે લાઈનમાં હાંધો. બાપા વાં જઈને મોટર ચાલુ કરવી, મોટર ચાલુ કરજો.
વીડિયો બંધ થઈ ગયો
વીડિયો ચાલુ હોય
તો પછી એ તો પછી કેમ મૂકા, બનાવી જ મૂકવો પડે.
બનાવીને મૂકું. અહીંયા બાપાએ મારી દીધો લાઈનમાં હાંધો. હવે આપણે જવાનું છે વાવે. હાલો, તો હાલો મિત્રો, અહીંયા આવી ગઈ છે આપણી ઓયરી. આ ઓયરીની અંદર છે આપણે મશીન. આ છે આપણું જૂનવાણી મશીન ધૂક ધૂક્યું. અહીંયા છે આપણે ઇલેક્ટ્રિકનું, અહીંયા છે મીટર, વાહે ફેસ. હા, વાવ આવી ગઈ આપણી.
ભાઈ, આપણે મોટર ભરી ગઈ છે.
શું થયું? મોટર ભરી ગઈ?
આપણે બસ.
તો ભાઈ, આપણી આજ મોટર ભરી ગઈ છે ને હવે એને કરવાની છે હામી મોટર ને આપણી મોટરની જે માતાજી. તો હવે આપણી માંડવી પીહે નહીં. અહીંયા છે આપણી ડીપી. હાલો, આપણે હવે વાવ જોવાની છે. એક મિનિટ જારું, આપણે જોવાની છે વાવ. અહીંયા તો ગોચાર જેવું ખર, તો અહીંયા મારી ગોઠણ ગોઠણ સામું ખર, પણ અહીંયા તો મિત્ર વાવ ભરી આખી. આ વાવ ભરી આખી. હાલો તો મિત્રો, વિડીયો વિડીયો પસંદ આવ્યો like, comment, share, follow, subscribe. મિલતે હૈ નેક્સ્ટ બ્લોગ में. Bye bye.